ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. દમયંતી બેન કરીને કોઈ છે જેનું સ્પીકર ઓન છે, જરા જોઈ લો ને. હા. ઓકે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને એમાં આપણી વાતચીત ચાલી રહી છે 20મા અને 21મા શ્લોકમાં. તો આપણે એનું પારાયણ કરશું બધા મળીને. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુરુદ્યમ્ય પાંડવઃ હૃષીકેશં તદા વાક્યમ ઇદમાહ મહીપતે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. હે રાજન, તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધાર્તરાષ્ટ્ર સંબંધીઓ, ધૃતરાષ્ટ્રના સંબંધીઓને જોઈને એ શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું, હે અચ્યુત, મારા રથને બંને સેનાની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો. આના પર આપણે વાતચીત ચાલુ કરી દીધી હતી અને એમાં જોઈ લીધું હતું કે આ શ્લોકથી ગીતાનું પ્રાગટ્ય થાય છે. અથ કે છે એટલે ગીતાનું પ્રાગટ્ય ચાલુ થાય છે. અને 18મા અધ્યાયમાં ઇતિ, 18મા અધ્યાયના 74મા શ્લોકમાં ઇતિ કે છે, એટલે કોઈ પણ વિષયની શરૂઆત અથથી ઇતિ સુધી થાય. પછી ગીતાનો ઉપદેશનો પ્રારંભ તો બીજા અધ્યાયના 11મા શ્લોકથી થાય છે અને 18મા અધ્યાયના 66મા શ્લોકમાં તે પૂરો થાય છે. કેમ? તો કે બંનેમાં પણ શબ્દ સરખા છે, અશોચ્યાનન્વ અને મા શુચ, એવી રીતે. પછી જોયું કે કપિધ્વજ કેમ અર્જુન માટે શબ્દ વાપર્યો? તો કપિ એટલે હનુમાન, જેની ધજામાં હનુમાન છે, અને એની વાર્તા પણ આપણે જોઈ. પછી હનુમાનજી વૈરાગ્યનું પ્રતીક છે. આ અધ્યાયનું નામ વિષાદ યોગ છે. એટલે વિષાદ એટલે કે દુઃખ, માનસિક સંતાપ, એને વિષાદ કહેવાય. અને યોગ એટલે પરમાત્મા પ્રાપ્તિ. એટલે વિષાદ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે. માટે અહીંયા અર્જુનનો વિષાદ જે પરમાત્મા તરફ લઈ જાય છે એ વાત અહીંયા સમજ્યા. હવે વિષાદથી વૈરાગ્ય પ્રાપ્ત થાય તો વૈરાગ્ય પણ ચાર પ્રકારના આપણે જોયા: ક્ષણિક વૈરાગ્ય, સ્મશાન વૈરાગ્ય, આપાત વૈરાગ્ય એટલે આપત્તિ આવે ત્યારે વૈરાગ્ય આવે ઈ, અને ચોથું પર વૈરાગ્ય.
આ ચાર વૈરાગ્યની વાત આપણે જોઈ ગયા. પછી વિષાદ પણ ત્રણ પ્રકારનો હોય છે: આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવી. આ ત્રણેય વિષાદ દ્વારા વૈરાગ્ય પ્રાપ્ત થવો જોઈએ એવી વાત અહીંયા આપણે જોઈ. તો સાચો વૈરાગ્ય કેવી રીતે પ્રાપ્ત થાય? પર વૈરાગ્ય એ સાચો વૈરાગ્ય છે, તો એ કેવી રીતે પ્રાપ્ત થાય? તો ફક્ત ને ફક્ત વિવેક વિચારણાથી જ વૈરાગ્ય પ્રાપ્ત થાય. કોઈ તમને ક્ષણિકતામાં આવેલો વૈરાગ્ય, કોઈ દુઃખ આવ્યું હોય ને વૈરાગ્ય આવ્યો હોય, કાં તો સ્મશાનમાં ગયા અને વૈરાગ્ય આવ્યો, એ સાચો વૈરાગ્ય નથી. તો સાચો વૈરાગ્ય એટલે કે પર વૈરાગ્ય, વિવેક વિચારણા કરો તો જ પર વૈરાગ્ય પ્રાપ્ત થાય અને એ આંતરિક વૈરાગ્ય હોય છે, જેમ રામ ભગવાનને થયો હતો, મહાવીર સ્વામીને, બૌદ્ધને થયો હતો. આ અધ્યાયમાં ત્રણ પ્રકારની વિચારણાની વાત આવે છે, જેના દ્વારા અર્જુનને વૈરાગ્ય આવ્યો. પહેલી તટસ્થ વિચારણા, બીજી શ્રેય અને પ્રેયની વિચારણા અને ત્રીજી કર્મ અને કર્મફળની વિચારણા. આ ત્રણ વિચારણા આપણે આ આખા અધ્યાય દરમિયાન આપણે સમજવાના. તો એમાં પહેલી વિચારણા તટસ્થ વિચારણા આ શ્લોકમાં કહે છે. કયા શબ્દથી કહે છે? અર્જુન જે બોલે ને એ એની વિચારણા હોય. એટલે અર્જુન શબ્દ બોલે છે સેનયોર ઉભયોર મધ્યે, સેનાની મધ્યમાં લઈ જાઓ. મધ્યમાં એટલે તટસ્થ જગ્યાએ, આ બાજુ એની ને આ બાજુ એની, મધ્યમાં. એટલે હવે આ સેનયોર ઉભયોર મધ્યે આ ગીતામાં ત્રણ વાર કીધું છે. આ શ્લોકમાં એટલે પહેલા અધ્યાયના 21મા શ્લોકમાં, પહેલા અધ્યાયના 24મા શ્લોકમાં અને બીજા અધ્યાયના 10મા શ્લોકમાં. તો આ ત્રણ વાર એકનો એક ભાવ છે? ના, ત્રણેય વાર અલગ ભાવ છે. પહેલા અધ્યાયના 21મા શ્લોકમાં છે બહાદુરીનો ભાવ છે. સેનાની વચ્ચે લઈ જાઓ, મને કોઈનો ડર નથી, હું જોઈ લઉં એ લોકોને, પાસેથી જોઈ લઉં એ લોકોને. પહેલા તો એવો ભાવ હતો, પાસેથી જોઈ લઉં કૌરવોને અને આ બાજુ મારા પાંડવોને પણ જોઈ લઉં. કારણ શું, તમે થોડાક દૂર જાઓ તો આખી સેના દેખાય ને. તમે ઊભા હો તો તમારી સામે લોકો દેખાય, તમારી પાછળના કે આજુબાજુના લોકો ન દેખાય. એટલે બહાદુરીનો ભાવ હતો, ડરતો નહોતો. શંખ ફૂંકાઈ ગયા હતા, યુદ્ધની ઘોષણા થઈ ગઈ હતી, પછી એકલા આગળ ન જવાય, આખા લશ્કરે આગળ જવાનું હોય. એટલે પહેલું જે આ શ્લોકમાં બોલે છે એ બહાદુરીનો ભાવ હતો. બીજું 24મા શ્લોકમાં અર્જુન નથી બોલતો, સંજય બોલે છે. 21માંથી શરૂઆત કરે, 22 ને 23 આ શ્લોકમાં અર્જુન પોતાની વાણી બોલે છે અને 24મા શ્લોકમાં પણ સેનયોર ઉભયોર મધ્યે ત્યાં સંજય બોલે છે.
તમે જોશો તો ખબર, બીજી લાઈનમાં છે સેનયોર ઉભયોર મધ્યે સ્થાપયિત્વા રથોત્તમ. એટલે સંજય બોલે છે ત્યારે સંજય અર્જુનની મનોસ્થિતિ વર્ણન કરવા માટે સેનયોર ઉભયો મધ્ય બોલે છે. એટલે એની મનસ્થિતિ શું હોય છે? તો કે યુદ્ધથી ઉદાસીન થઈ ગયો. બે શ્લોકમાં એણે જોયું સામે, ત્યાં તો યુદ્ધથી ઉદાસીન, નહીં યાર, આમ લડાઈ નથી કરવી એવો ભાવ આવી ગયો, એવું સંજયે વર્ણન કર્યું છે. અને બીજા અધ્યાયના 10મા શ્લોકમાં, જ્યારે આખા પહેલા અધ્યાયમાં બધી વિચારણાઓ થઈ ગઈ અને પછી બીજા અધ્યાયના 10મા શ્લોકમાં પાછો સંજય બોલે છે અને ત્યારે ભાવ છે કે હવે મારે શ્રેયનો માર્ગ પકડવો છે, મારે મારો મોહ દૂર કરવો છે, તો મને શ્રેયના માર્ગનો ઉપદેશ આપો, શ્રેયનો ઉપદેશ આપો, હું વચ્ચે ઊભો છું, કોઈ પક્ષમાં નથી, કોઈ સ્વાર્થમાં નથી. એટલે એ રીતે ત્રણેય વખત આ રીતનો ભાવ હોય છે. એટલે મનુષ્ય જ્યાં ત્યાં અને જે કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિત હોય ત્યાં જ રહીને તે પ્રાપ્ત પરિસ્થિતિનો સદુપયોગ કરીને નિષ્કામ બની શકે છે. યુદ્ધની પરિસ્થિતિ હતી, અહીંયા કીધું મનુષ્ય જે પણ જગ્યા હોય, જે પણ પરિસ્થિતિમાં હોય, તે પરિસ્થિતિમાં રહી અને પોતાના કલ્યાણનો વિચાર કરી શકે છે, એ પરિસ્થિતિનો સદુપયોગ કરી શકે છે. આપણે બધા પરિસ્થિતિને ભાંડીએ છીએ. નહીં, જે પણ પરિસ્થિતિ મળી છે એનો સદુપયોગ કરી લેવાનો છે. એટલે શું કરવાનું છે? તો અહીંયા આગળ અર્જુનને યુદ્ધની પરિસ્થિતિ મળી તો એણે સદુપયોગ શું કર્યો? તો કે ચલો મને સામે લઈ જવા દો, મને જોઈ લેવા દો, ખાલી લડાઈ કરી નાખવાની એવું નહીં. એટલે પરિસ્થિતિનો સદુપયોગ કરવા માટે થઈને એ વચ્ચે ગયો અને એ નિષ્કામ બનવા માટેની શરૂઆત કરી અને ત્યાં એને પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે એમ છે. આવું આ શબ્દથી આપણને સમજાવવામાં આવે છે. હવે બે સેનાની વચ્ચે એટલે શું? આપણે પણ બે સેનાની વચ્ચે એટલે કે તટસ્થ વિચારણા કરવાની છે. અર્જુન ત્યારે પાંડવ પક્ષમાં પણ નહોતો અને કૌરવ પક્ષમાં પણ નહોતો, બંનેની વચમાં હતો. તો આપણે પણ જીવનમાં કોઈ પણ પ્રસંગ આવે ત્યારે તટસ્થ બની જવાનું. આપણે તટસ્થ બની નથી શકતા, મોહિત બની જઈએ છીએ, રાગવાળા બની જઈએ છીએ, પ્રવાહસ્થ થઈ જઈએ છીએ. તટસ્થ અને પ્રવાહસ્થ, પ્રવાહની સાથે ખેંચાઈ જઈએ છીએ.
લોકો કે નહીં યાર, જમાનો જ એવો છે એટલે પછી એવું કરવું જ પડે. આવું તમે પણ બોલ્યા હશો, તમારા દીકરા દીકરીઓને પણ બોલતા સાંભળ્યા હશે. એટલે પ્રવાસ્થ કહેવાય, પ્રવાહની સાથે ખેંચાઈ જાય છે. શાસ્ત્રનો વિચાર નથી કરતા કે શાસ્ત્રનો ઉપદેશ સાંભળવા ત્યાં મમ્મી તને ન ખબર પડે, બધા આવું જ કરે. એ બધા શબ્દ છે ને એ બહુ ડેન્જરસ છે. પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે કોઈક એક વ્યક્તિ કરતું હોય તો એ એક વ્યક્તિને દ્રષ્ટિમાં રાખીને બધા શબ્દ વાપરે છે. આવું આજથી 40 વર્ષ પહેલા બધા જ અંગ્રેજી માધ્યમમાં જાય છે, આવું બધા બોલવા લાગ્યા. કેમ તો કહો, જે બેન બોલે ને એ બેનને પોતાનો દીકરો અંગ્રેજી માધ્યમમાં મૂકવો હોય, પછી બિલ્ડિંગમાં એકાદ છોકરો જ હોય અંગ્રેજી માધ્યમ. 40 વર્ષ પહેલાની વાત કરું છું, પણ છતાં કે હવે તો બધા અંગ્રેજી માધ્યમમાં જ મૂકે છે. બસ એને કહેવાય પ્રવાહની સાથે ખેંચાઈ જવું. બધાનો પ્રવાહ અંગ્રેજી માધ્યમનો છે તો આપણે પણ અંગ્રેજી માધ્યમમાં મૂકવું, વિચારવાનું નહીં. તો અહીંયા આગળ અર્જુન પ્રવાહની સાથે ખેંચાયો નથી. ઓલા લોકો યુદ્ધ કરવા આવ્યા છે, અમારા લોકો યુદ્ધ કરવા આવ્યા છે, ચલો યુદ્ધ કરી નાખો, એવું નથી કરવાનું. તટસ્થ રહી અને વિચાર કરવાનો છે. તટસ્થ એ જ વ્યક્તિ રહી શકે જે સ્વાર્થી ન હોય, એટલે સ્વાર્થમાંથી મુક્ત થઈ જવાનું છે. એટલે બે સેનાની વચ્ચે એટલે તટસ્થ વિચારણા. તટસ્થ એટલે બે વસ્તુ હોઈ શકે, એક શ્રેય અને એક પ્રેય, બંને હોઈ શકે. એક લાભ અને એક ગેરલાભ, એક સુખ અને એક દુઃખ, બંનેની વચ્ચે આવી જવાનું. આપણને તો આપણા મનનું થાય એમાં સુખ જ દેખાય, પરંતુ આપણે તટસ્થ બની અને બીજાને કેવું લાગશે એવો પણ વિચાર કરવાનો. મને તો સુખ લાગે બરાબર, પણ મારા આ વર્તનથી બીજાને દુઃખ પડશે, તો આ તટસ્થ વિચાર છે. આવું વિચારી અને પછી કાર્ય આરંભવાનું. એટલે શ્રેય કે પ્રેયનો વિચાર કરવાનો. અને આ વિચાર ક્યારે કરી શકાય? જ્યારે વચ્ચે હોવું, તટસ્થ જગ્યા પર હોય તો જ તમે તમારું કલ્યાણ, શ્રેય એટલે કલ્યાણ કે પરમાત્મા પ્રાપ્તિ, અને પ્રેય એટલે સંસારના સુખ કે સંસારની પ્રાપ્તિ. આમાં શું શ્રેષ્ઠ છે એ તમે સંસારમાં રહીને નહીં, સંસારથી થોડા અલગ થઈ અને પરમાત્માથી પણ અલગ થઈ અને પરમાત્માનો વિચાર કરીને સંસારને બંનેને નજર સામે રાખી અને પછી આપણે વિચારી શકીએ. સંસારમાં રહીને તો લોકો એમ જ કહેશે કે અરે યાર, પૈસામાં જ મજા છે, ભોગમાં જ મજા છે, ખાઓ પીઓ ને મજા કરો. કેમ તો કે એ સંસારમાં રહીને વિચાર કરે છે. અને પરમાત્મામાં જે જ્ઞાની થઈ ગયા હોય એ પરમાત્મામાં સ્થિત થઈને વિચાર કરતો હોય, એ આપણા ગળે ઉતરે નહીં.
એટલે આપણે જ તટસ્થ જગ્યાએ જવાનું છે. અને એટલે જ અહીંયા કડી પ્રવૃત્તે શસ્ત્ર સંપાદે, અહીંયા શબ્દ આવ્યો છે પ્રવૃત્તે શસ્ત્ર સંપાદે, એટલે શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ જ્યારે તમારે યુદ્ધ કરવાનું ચાલુ કરવાનું છે અહીંયા, એની પહેલા શ્રેય અને પ્રેયનો વિચાર કરવાનો છે. એમને એમ યુદ્ધ નહીં કરી નાખવાનું, કોઈ કે એ પ્રમાણે કરી નહીં નાખવાનું, બરાબર વિચાર કરવાનો. એટલે જ અહીંયા પ્રેય અને શ્રેયનો બુદ્ધિથી વિચાર કરવાનું કીધું છે. પછી આ શ્લોકમાં અચ્યુત શબ્દ વાપર્યો છે, એ કૃષ્ણ પરમાત્મા માટે વાપર્યો છે. કેમ અચ્યુત શબ્દ વાપર્યો? જે ચ્યુત નથી તે અચ્યુત, જે ક્યારે ચ્યુત થઈ શકતા નથી. કૃષ્ણ પરમાત્મા પોતાની જ્ઞાન સ્થિતિથી ક્યારે ચ્યુત થઈ શકતા નથી અને તેને પસંદ કરો તો ઉપદેશ મળે. બાકી ચ્યુત થનાર સંસારી વ્યક્તિને પસંદ કરો તો આજે કઈ બોલ્યો અને કાલે કઈ બોલે ને ફરી જાય. એટલે ઉપદેશ માટે અચ્યુત વ્યક્તિને પસંદ કરવાનો, નહીતર પ્રેયની પસંદગી સહજ થઈ જશે. ઉદાહરણ, ભીમ યુદ્ધ પ્રતિજ્ઞા પૂરી કરવા અને રાજ્ય મેળવવા માટે લડવું હતું. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનને રાજ્ય બચાવવા અને પરિણામની ચિંતા કર્યા વગર યુદ્ધ કરવું હતું. એટલે આપણું પણ એવું જ હોય છે. આપણે કોઈનો ઉપદેશ સાંભળ્યા વગર આપણા મનને આપણે ગુરુ બનાવી દઈએ છીએ. એટલે શું કરે છે, અરે યાર મોડા ઉઠશું ચાલશે યાર, કંઈ જવાનું નથી, રાતના ક્લબમાં ને મોજશોખ કરવા ને મોબાઈલમાં ને એ બધામાં આપણે મોજ મજાક કરો, કામ ધંધે જવું, મંદિરે જવાની કોઈ જરૂર નથી. આવી રીતે બે ત્રણ પ્રકારના વિચારો આવે. મંદિરમાં જવાનું પણ આવે, કામ ધંધે જવાનું પણ આવે, સત્સંગમાં પણ જવાનું આવે. આ બધું તો આમાંથી ડિસિઝન મન કરે એમ કરશો તો કોઈ દિવસ ડિસિઝન નહીં આવે. એટલે કૃષ્ણ પરમાત્મા જે અચ્યુત છે એને એના શરણે જવાનું અને એના ડિસિઝન પ્રમાણે ચાલવાનું. એટલે એનું ડિસિઝન એટલે ગીતામાં જે કીધું છે જેવી રીતે આપણે જીવન જીવવાનું હોય એ પ્રમાણે આપણે જીવશું તો આપણે અચ્યુતને આપણા જીવન રથના સારથી બનાવ્યા છે. નહીતર તો ચ્યુત થયેલી વ્યક્તિઓને જ જીવન રથના સારથી આપણે બનાવતા હોઈએ છીએ. એટલે આ શ્લોકમાં તટસ્થ વિચારણા ચાલુ થાય છે. ધારો કે કોઈ વ્યક્તિ નદીમાં તણાતો હોય, વસ્તુઓ પણ નદીમાં તણાતી હોય, બધું તણાતું હોય, તો એ વ્યક્તિ અને બીજો એક વ્યક્તિ તટ પર ઊભો છે, એટલે કે કિનારા પર ઊભો છે, તો આ બે વ્યક્તિઓની દ્રષ્ટિમાં ફરક હોય છે.
તટ પર ઉભેલો વ્યક્તિ સ્થિર છે. તટસ્થ, સ્થ એટલે સ્થિર છે, એટલે એ તટનું પણ નિરીક્ષણ કરી શકે અને પાણીમાં શું ચાલી રહ્યું છે, નદીમાં શું ચાલી રહ્યું છે એનું પણ નિરીક્ષણ કરી શકે. અને એ નિરીક્ષણ કરીને જજમેન્ટ લઈ શકે કે ઓહો, પાણીમાં તો પૂર છે, મારે એમાં પડાય નહીં, ભલે ઓલો માણસ પડ્યો છે, જો એ તણાઈ રહ્યો છે, એટલે હું અહીંયા ગળી છું, તટ પર છું, એ બરાબર છે. ક્યારેક કોઈક વ્યક્તિ એવી રીતે પણ હોય કે નદી શાંત હોય અને બધા તરતા હોય, તો તટવાળો વ્યક્તિ વિચાર કરે કે મારી આજુબાજુમાં બેઠા છે, ઊભા છે, એ બધા ગભરું છે, અંદર જો શાંતિથી બધા તરી રહ્યા ને મોજ કરી રહ્યા છે. તો એ તટ પર બેઠે ઊભો રહેલો વ્યક્તિ સાચું શું, કયા સમયે સાચું શું, કયા સમયે સાચું શું, એ જજમેન્ટ લઈ વિચાર કરી અને કાર્ય કરી શકે છે. બસ એવી જ રીતે આપણે પણ શ્રેય અને પ્રેય, સંસાર અને પરમાત્મા, આ બંનેની વચ્ચે રહી અને વિચાર કરવાનો છે કે હવે મારે કઈ દિશા તરફ જવાનું છે. એટલે આમ જે તટસ્થ નથી હોતો એની વિચારણા એકાંગી હોય છે, એક જ દ્રષ્ટિકોણથી. ઓલો તણાતો માણસ છે ને ખાલી નદીને જુએ એને બચવાની જ કોશિશ કરતો હોય, જ્યારે તટ પર રહેલો માણસને ડર જ ન હોય, એ સમજે હું બરાબર છું ભાઈ, આ જો તણાઈ રહ્યો છે, એનો પણ વિચાર કર્યો અને તટ પર બધા ઊભા છે એ પણ કોઈ રિસ્ક નથી લેતા. બસ એવી રીતે આપણે ધારો કે અર્જુન પાંડવ પક્ષે હોય તો પાંડવોના સ્વાર્થનો જ વિચાર કરત અને એને એ જ સાચું લાગે, અને કૌરવ પક્ષમાં જે છે એને કૌરવ પક્ષ જ સાચો લાગતો હોય કે અમે જ સાચા છીએ. એટલે જે કોઈ એક પક્ષ તરફ હોય એને એ જ પક્ષ સારો લાગે. અને એટલે જ હું હંમેશા કહું છું કે કોઈના વકીલ નહીં બનવાનું, જજ બનવાનું. વકીલ શું કરે ખબર છે? પોતાનો મુવક્કિલ એટલે કે પોતાનો ગ્રાહક કે પોતાનો કસ્ટમર હોય ને એને સાંભળે અને એને જ બચાવવાની કોશિશ કરે અને એનું સાચું જ માને અને પછી લડવા માટે તૈયાર થઈ જાય. આ જગતના લોકો આવા જ હોય છે. કોઈ એકનું સાંભળે અને એના તરફ મોહ હોય એટલે એનું સાચું માની અને બીજાની નિંદા કરવા લાગે. આ વકીલ કહેવાય. વકીલ નહીં બનવાનું. વકીલની કોઈ કિંમત ન હોય, જજની કિંમત હોય. તો જજ શું કરે? તો કે જે આરોપી છે એને પણ સાંભળે અને જે એણે આરોપ મૂક્યો છે એનું પણ સાંભળે, બંનેને બરાબર સાંભળે, એની સાથે સવાલ જવાબ કરે, તર્કો કરે અને પછી પોતાની બુદ્ધિથી, પોતાને બેવ સાથે કોઈ મતલબ ન હોય, કોઈ ફીસ લેવાની ન હોય, બેમાંથી કોઈની પણ સાથે ફી ન લેવાની હોય. વકીલે બેમાં બે બંને વકીલ હોય, બંને પોતપોતાના કસ્ટમરની ફી લેતા હોય એટલે એ પ્રમાણે એનું જ બોલતા હોય.
આપણે બધા આવું કરીએ છીએ, એટલા માટે અહીંયા તટસ્થ બનવાનું છે. જજ છે ને તટસ્થ હોય, એ સાંભળે, વાતો કરે, બધાની સાથે વાતો કરે, પરંતુ પોતાની બુદ્ધિ વાપરી અને પોતાના જ્ઞાન દ્વારા, વકીલના શાસ્ત્રનું જ્ઞાન દ્વારા એ ડિસિઝન આપતો હોય અને એનું ડિસિઝન સાચું જ પડતું હોય. એટલે કોઈનો પ્રભાવ એના પર પડે નહીં. આપણે પણ સંસારમાં રહીએ છીએ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ કોઈના પણ વિશે વાત કરે તો એના વકીલ નહીં બની જતા, એના પ્રવાહમાં તણાઈ નહીં જતા, તો પ્રવાસ્ત થઈ જશો અને નિંદા, કુતલી, દ્વેષ, રાગ આ બધું કરવા લાગશો, દોષ આવી જશે. કોઈ સંભળાવે, સાંભળી લીધું, વાંધો નહીં. જેના વિશે સાંભળ્યું હોય એને જઈને વાત કરવાની કે ભાઈ આવું કંઈક સાંભળ્યું છે, શું કે છે? તો એ પણ એનો પતિ પક્ષ રજૂ કરશે, આ પણ એનો પક્ષ રજૂ કરશે. બંનેના પક્ષ સાંભળી અને પછી બુદ્ધિથી વિચાર કરવાનો. એમને એમ કોઈની નિંદા કે દ્વેષ કરવા લાગતા નહીં. આ 21મા શ્લોકમાં આ સમજાવવા માંગે છે આપણને બધાને કે સંસારીઓ આ અર્જુનની જેમ તટસ્થ બની જજો, તો જ તમે જીવનમાં આગળ વધશો, અંતઃકરણની શુદ્ધિ થશે. અને એ તટસ્થ હતો. તટસ્થ કેવો હોય? બંનેમાંથી કોઈ તરફનો સ્વાર્થ ન હોય. પણ આપણે કેવી રીતે માનીએ? અર્જુન તો પાંડવ પક્ષનો હતો, તેને પાંડવોનો સ્વાર્થ હોય જ ને, પાંડવ તરફનો, પોતાની સેનાનો. ના, 31મા શ્લોકમાં એની સાબિતી છે. નચ શ્રેયોનું પશ્યામી હત્વા સ્વજન માહવહે. આ સ્વજનોને મારીને હું મારું શ્રેય જોતો નથી. એનો મતલબ શું થયો કે કૌરવો સામે છે ને એ પણ સ્વજન માને છે, અને પાંડવ છે ને એ તો સ્વજન હતા જ, એ તો આપણે જાણીએ જ છીએ. એટલે અર્જુનને માટે બંને વ્યક્તિ સરખા હતા. જ્યારે બંને સરખા હોય ને તો એ વ્યક્તિ તટસ્થ બની જાય. અને એટલા માટે અર્જુન સેનયોર ઉભયોર મધ્યે રથને બે સેનાની વચ્ચે લઈ જવાનું, જેથી બંનેમાંથી કોઈના તરફ સ્વાર્થ ન રાખી અને બંનેનો વિચાર એણે કર્યો છે. એટલે અર્જુન પક્ષ અને પ્રતિપક્ષની ભાવનાથી ઉપર ઉઠી ગયો છે અને તો જ હવે એ સાચી વિચારણા કરી શકે. અને તટસ્થ વ્યક્તિ જ કે તટસ્થ બુદ્ધિ જ સાચો નિર્ણય કરી શકે અને જે કાર્યો કરતા હોય એ ભરોસાપાત્ર હોય. આપણે ક્રિકેટમાં પણ જોઈએ છીએ. ક્રિકેટમાં ઇન્ડિયા અને પાકિસ્તાન રમતી હોય તો ત્રીજી જ કન્ટ્રીનો અમ્પાયર હોય જે ભરોસાપાત્ર હોય, તટસ્થ હોય. શ્રીલંકાના અમ્પાયર હોય, ઓસ્ટ્રેલિયાના અમ્પાયર હોય, એવી રીતે હોય. કેમ એવું રાખે? તો કે અમ્પાયર છે છતાં પણ જો એ એના દેશનો હશે તો તટસ્થ નહીં રહી શકે. એટલે બેમાંથી અલગ દેશનો હોય તો એના નિર્ણયો પર ભરોસો રાખી શકાય. એટલે ક્રિકેટમાં અમ્પાયરની નિમણૂક પણ આ રીતે જ કરવામાં આવે છે.
શાળામાં પણ વિદ્યાર્થીઓનું ઇન્સ્પેક્શન્સ હોય છે ત્યારે બીજી જ સ્કૂલના ઇન્સ્પેક્ટર આવે છે અને નિરીક્ષણ કરતા હોય છે, જેથી એના નિરીક્ષણમાં કોઈ ભૂલ ન હોય. આમ સ્વાર્થ બુદ્ધિ છોડ્યા વગર તટસ્થતાની વિચારણા થઈ શકે નહીં, તટસ્થ વિચારણા થઈ શકે નહીં. આપણે બધાએ બીજો પોઈન્ટ સ્વાર્થ વૃત્તિ છોડવાની છે. પહેલો પોઈન્ટ, કોઈના પણ પક્ષમાં નહીં, કોઈનો પણ મોહ નહીં. પક્ષમાં એટલે મોહ નહીં, મોહ છોડી અને વિચાર, પુત્રનો એ મોહ નહીં ને પતિનો એ મોહ નહીં, બેનો એ બંનેની વચ્ચે રહી અને તટસ્થ વિચાર કરવાનો અને સાચો નિર્ણય આપવાનો. કોઈ પોતાનો સ્વાર્થ ન હોવો જોઈએ. આમ તટસ્થ બુદ્ધિથી વિચારણા કરવા જશું તો આપણને ભગવદ્ ગીતાનું શ્રવણ પ્રાપ્ત થયું છે, જેવી રીતે અર્જુનને શ્રવણ પ્રાપ્ત થયું. સંસાર છે ને દુઃખદ નથી, પરંતુ સંસાર સાથેનો સંબંધ દુઃખદ છે, કારણ તે અવિદ્યા કલ્પિત છે. સંસાર જે છે ને અવિદ્યા કલ્પિત છે અને માટે જ્ઞાન વડે જ તેની મુક્તિ થઈ શકે એમ છે. એટલે કોઈ પણ વ્યક્તિ સાથેનો સંબંધ દુઃખદાયક નથી, સંબંધ સોરી, કોઈ પણ વ્યક્તિની હાજરી દુઃખદાયક નથી, પરંતુ એની સાથે સંબંધ જોડી દો, આસક્ત થઈ જાઓ તો જ તમને દુઃખ પડે છે. અને એ આસક્તિ છે ને ભ્રાંતિજન્ય છે, અવિદ્યાજન્ય છે, અને માટે જ આ ભ્રાંતિજન્ય કે અવિદ્યાજન્ય સંબંધને તોડવા માટે થઈને જ્ઞાન જરૂરી છે. અને જ્ઞાન ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે તમે તટસ્થ બુદ્ધિથી વિચાર કરતા હોવ, તમે તટસ્થ, નિસ્વાર્થી, મોહરહિત થઈ જાઓ તો તમને સાચો ઉપદેશ મળે. હવે 22મા શ્લોકમાં બહુ ટૂંકમાં વાત કરેલી છે, એને જ આપણે જોઈએ. યાવદેતાન નિરીક્ષેહમ યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણસમુદ્યમે. જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને હું સારી પેઠે જોઈ ન લઉં, આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ લઉં, ત્યાં સુધી તેને રથને ત્યાં ઊભો રાખજો. તટસ્થ તો બનવાનું, પરંતુ પૂર્ણ વિચાર ના કરવાની. આ એક જ વિચાર આની અંદર છે. આપણે બધા સંસારીઓ અધૂરી વિચાર ના કરીએ, અધૂરું જ્ઞાન હોય અને આપણે ડિસિઝન આપી દઈએ.
કોઈ પણ વ્યક્તિ માટે પૂર્ણ જ્ઞાન ન હોય અથવા અધૂરી વિચારણા કરી હોય, એટલા માટે અહીંયા અર્જુન આપણને બધાને આ 22મા શ્લોકમાં કહે છે કે પૂર્ણ વિચારણા કરવા માટે સમય આપવાનો, તરત ડિસિઝન, તરત નિર્ણય નહીં આપવાનો. એટલે યુદ્ધની કામનાવાળાને જોવા માંગતો હતો, કારણ આ લોકોએ સંધિની ના પાડી હતી અને વિવેક કરવાનું સૂચન આપ્યું હતું. એમણે પાંડવોને કીધું કે તમે વિવેક કરો, જ્યાં છો ત્યાં જ સારા છો, તમે યુદ્ધ કરો એ અવિવેક છે, એવી સલાહ આપી હતી. તો અર્જુન જોઈ લેવા માંગતો હતો કે આવી સલાહ આપનાર, અમને સલાહ આપનાર કોણ છે અને અમારી સંધિની વાતને ઠુકરાવનાર કોણ છે. બસ એવી રીતે જ આપણે કોઈને સલાહ આપીએ, કોઈને કંઈક ઉપદેશ આપ્યો હોય અને ન સમજે તો સમજી લેવાનું કે આ કોણ છે, એની પાછળ કોણ છે. આ વ્યક્તિ આવો નથી, પરંતુ એને કોઈ સલાહ આપનાર કે એને પ્રેરણા આપનાર કોઈક છે, આ ગોતી લેવાનું. એવી રીતે અર્જુન પણ આ રીતે જ ગોતવા માટે થઈને આ 22મો શ્લોક બોલે છે. આગળની વાત આપણે આવતા વખતે કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધા.